શહેરીજનોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રસ્તાઓના રિપેરિંગ, રીસર્ફેસિંગ માટે નગરપાલિકાઓને કરાશે રૂપિયા 100 કરોડની ફાળવણી. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અન્વયે 157 નગરપાલિકાઓને મળશે ગ્રાન્ટ. ગુરુપૂર્ણિમા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બગદાણા આશ્રમની લીધી મુલાકાત. બજરંગદાસ બાપાના કર્યા દર્શન. રાજ્યમાં પણ ગુરુભક્તિમાં લીન થયા ભક્તો. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં મા બાપને સન્માન મળે તે હેતુથી કરાયું માવતર પૂજાનું આયોજન. વાયરલ એન્સેફેલાઇટિસ અને ચાંદીપુરા રોગ નિયંત્રણ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. રાજ્યના તમામ ગામોમાં દવા અને સ્પ્રે છંટકાવની મેગા ડ્રાઈવ પૂરજોશમાં. અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી દવા છંટકાવને અપાઈ છે પ્રાથમિકતા. સુરત અને પંચમહાલ જિલ્લામાં નોંધાયો એક એક શંકાસ્પદ કેસ. સુરત પોલીસની વ્યાજખોરો સામે કડક કાર્યવાહી. વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મૂળ માલિકોને અપાઈ પરત. મિલકતો પરત મળતા પરિવારોએ અનુભવ્યો હાશકારો. દેશના ઘણા રાજ્યોમાં મેઘમહેર યથાવત. મુંબઈમાં સવારથી વરસાદી માહોલ, તો રાજ્યમાં આજે 61 તાલુકામાં નોંધાયો વરસાદ. વલસાડ જિલ્લાના ઉમરગામમાં 4.5 ઇંચથી વધુ વરસાદ. ગીર સોમનાથના વેરાવળમાં પણ સવારથી વરસાદી માહોલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં વર્લ્ડ હેરિટેજ કમિટીના 46મા સત્રનું કરશે ઉદ્ઘાટન. યુનેસ્કો મહાનિદેશક ઓડ્રે અઝોલે સહિત 21 દેશોના 150થી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી અંગે ભાજપનું મંથન. પુણેમાં ભાજપના પ્રદેશ અધિવેશનમાં ઉમટ્યા ભાજપના દિગ્ગજો. અમિત શાહે કાર્યકરોને આપ્યો જીતનો મંત્ર. કેરીની નિકાસમાં ગુજરાતની હરણફાળ. વર્ષ 2023-24માં 689 મેટ્રિક ટન કેરીની નિકાસ. છેલ્લા 5 વર્ષમાં વિદેશ મોકલી 2500 મેટ્રિક ટનથી વધુ કેરી. રાજ્યમાં 1,77,514 હેક્ટરમાં થાય છે કેરીની ખેતી. અને ટી20 મહિલા એશિયા કપમાં ભારતીય ટીમની સતત બીજી જીત. યુએઈને 78 રને આપ્યો પરાજય. 29 બોલમાં 64 રન ફટકારનાર રીચા ઘોષ બની પ્લેયર ઓફ the match.